નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
રૂપાલાના કર્યા ધવલ પટેલને વાગ્યા, રાજપૂત સમાજે આપ્યો અનંત પટેલને ટેકો. વધુ વિગત માટે જુઓ navsari live ઉપર અમારો વિશેષ અહેવાલ. કાઠિયાવાડી સરોવર હોટલના પાર્કિંગમાં જેસીબી મૂકવામાં આવ્યું હતું. એ જેસીબીમાંથી ડીઝલ અને બેટરીની ચોરી થતાં ફરિયાદ નોંધાઈ. વધુ વિગત માટે જુઓ navsari live ઉપર અમારો વિશેષ અહેવાલ. વેજલપુર જંગલી હનુમાન મંદિર ખાતે અખંડ રામધૂનનું આયોજન કરવામાં આવ્યું, સાથે જ મહાપ્રસાદનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું. આ સમગ્ર આયોજન મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા કરવામાં આવ્યું હતું અને આ આયોજનનો લાભ નવસારી તાલુકાના ગામ તેમજ શહેરથી લગભગ પાંચથી સાત હજાર વ્યક્તિઓ ઉપસ્થિત રહી મહાપ્રસાદ અને દર્શન પૂજનનો લાભ લીધો હતો. આ પ્રમાણે આજે હનુમાન જન્મોત્સવ પ્રસંગ નિમિત્તે તમામ મંદિરોની અંદર આયોજનો થઈ રહ્યા છે, જે પૈકી વિજલપુર જંગલી હનુમાન મંદિર ખાતે પણ અખંડ રામધૂન અને મહાપ્રસાદનું આયોજન કરાયું હતું. શ્રીમતી બીસીજે સાર્વજનિક હાઈસ્કૂલ બિગરી દ્વારા મનરેગા કામ કરતા શ્રમિકો પાસે કામના સ્થળે જઈ મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો. લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત નવસારી જિલ્લામાં આગામી સાતમી મેના રોજ થનાર છે, ત્યારે જિલ્લાના મતદારો વધુમાં વધુ મતદાન કરીને લોકશાહીના પર્વમાં ઉમેડકાભેર સહભાગી થાય અને મુક્ત રીતે મતદાન કરી શકે તેવી પ્રક્રિયાના પ્રયાસો નવસારી જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા હાથ ધરાઈ રહ્યા છે. જે અંતર્ગત આજ રોજ બીસીજે સાર્વજનિક હાઈસ્કૂલ દ્વારા મનરેગાના જે કામ કરનારા શ્રમિકો છે એમના સ્થળે જઈ એમને જાગૃતતાના હેતુથી આગામી સાતમી મેના રોજ એઓ પણ મતદાન કરે એ ભાવનાથી એમની પાસે શપથ લેવડાવ્યા હતા. વિજલપુર ખાતે આવેલ રેલવે ફાટક નંબર એકસો છવ્વીસ તારીખ ત્રેવીસ ચાર બે હજાર ચોવીસના રોજ સવારે સાત વાગ્યાથી તારીખ અઠ્યાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ સાંજે સાત વાગ્યા સુધી મરામત કાર્ય કરવાના હેતુથી કુલ છ દિવસ બંધ રાખવામાં આવેલ છે. જે સંદર્ભે રેલવે ઓથોરિટી દ્વારા એક નોટિસ પણ ત્યાં લગાવવામાં આવી છે. એટલે વિજલપુર ફાટક હવે બંધ રહેશે તારીખ અઠ્યાવીસ સુધી.
ડાંગ વાતાવરણમાં પલટો આવતા છૂટાછવાયા વિસ્તારોમાં કમોસમી વરસાદ થતાં લોકોને ગરમીથી રાહત મળી. એ ડાંગ જિલ્લામાં સોમવારે વાતાવરણમાં પલટો આવતા છૂટાછવાયા વિસ્તારોમાં કમોસમી વરસાદ થતાં લોકોને રાહત તો મળી, પણ જ્યારે ખેડૂતોમાં ચિંતાના વાદળો ઘેરાઈ જવા પામ્યા હતા. મળતી માહિતી અનુસાર ડાંગ જિલ્લામાં સોમવારે સવારથી જ સૂર્યનારાયણ વાદળોમાં સંતાઈ જતા આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાવાની સાથે સાપુતારા, સામગા, જાખના, ગલકુંડ, આહવા સહિત પૂર્વ પટ્ટીના વિસ્તારમાં છૂટાછવાયા વરસાદના ઝાપટા પડતા પંથકમાં શીતલહેર વ્યાપી જવા પામી હતી.
પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. દસ હજાર રૂપિયાની દર મહિને એસઆઈપી કરી તેર ટકા અપેક્ષિત વળતર તમને મળે. પાંચ વર્ષે દસ લાખ, દસ વર્ષે પચીસ લાખ, પંદર વર્ષે પચાસ લાખ અને વીસ વર્ષે એક કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
Bipin મહાલે રાહત દરે ઊંડાણના લોકોને ચપ્પલ, બૂટ, મોજડી મળી રહે તે માટે મિસ્ટી સ્ટોરનું ઉદ્ઘાટન કર્યું. વાંસદા તાલુકાના શાસક પક્ષના નેતા બિપિન મહાલે વાંસદા, ધરમપુર, કપરાડા દરેક લોકોને વ્યાજબી ભાવે બૂટ, ચપ્પલ, મોજડી મળી રહે અને ઊંડાણના વિસ્તારોમાં દુકાનદારોને વેપાર કરવા માટે બૂટ, ચપ્પલ, મોજડી જથ્થાબંધ મળી રહે અને ગામડાઓમાં જઈ દરેક ગામડાઓમાં હાટ બજાર ભરાય તેમાં પોતાનો વેપાર કરી અને પોતે કંઈક આજીવિકા મેળવી શકે એ હેતુસર ધરમપુરમાં મિસ્ટી ફૂટવેર નામની દુકાનનું ઓપનિંગ કર્યું, જેમાં પધારેલા ધરમપુર તાલુકા પંચાયત કારોબારી ચેરમેન પ્રતાપ પટેલ, સરપંચ મંડળ પ્રમુખ પોઢેર તેમજ મુખ્ય મહેમાન તરીકે બિપિન મહાલ પણ હતા. નવસારીના સોમનાથ મહાદેવ મંદિર ખાતે પણ હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવી. હનુમાન જયંતિની ઉજવણીની અંદર ખાસ જો વાત કરવામાં આવે તો જે મહાપ્રસાદ બનાવવામાં આવે છે, મહાપ્રસાદ ન કોઈ રસોઈયા દ્વારા પણ સમગ્ર સમાજની બહેનો દ્વારા બનાવવામાં આવે છે અને પ્રતિવર્ષ લગભગ અઢારથી વીસ હજાર જેટલા લોકો આ મહાપ્રસાદીનો આનંદ માણે છે અને મહાપ્રસાદ લઈ પાવન થાય છે. તો આ પ્રસંગે એમના પ્રમુખ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
મારું નામ કરશનભાઈ રામજીભાઈ ટીલવા, સૌરાષ્ટ્ર કડવા પાટીદાર સમાજના પ્રમુખ. હનુમાન જયંતિના દિવસે શાંતાદેવી રોડ પરથી વર્ષોથી અમે આ પ્રકારે મહાપ્રસાદનું અને યજ્ઞનો કાર્યક્રમ કરીએ છીએ. અમારા આ કાર્યક્રમની વિશેષતા એ છે કે જે પ્રસાદ જે બનાવીએ છીએ એ આ સૌરાષ્ટ્ર સમાજની વાડીમાં સંપૂર્ણ સૌરાષ્ટ્ર સમાજની બહેનો જાતે બનાવે છે, એ કોઈ એને બનાવવા અમે આપતા નથી. અને અહીંયા જ્ઞાત જાતનો ભેદભાવ રાખ્યા વગર તમામ પ્રકારના તમામ જ્ઞાતિના લોકો આ પ્રસાદ લેવા માટે આવે છે અને ધામધૂમથી આ તહેવારની ઉજવણી કરવામાં આવે છે અને રાત્રે પણ ભજન અને કીર્તનથી આ કાર્યક્રમની અમારી પૂર્ણાહુતિ થાય છે.
આશરે કેટલા લોકો મહાપ્રસાદી લે છે કાર્યક્રમ?
પંદર હજાર પંદર હજારથી વીસ હજાર માણસો દર વર્ષે આ પ્રકારનો પ્રસાદ લેવા માટે આવે છે.
કેટલા વર્ષથી કાર્યક્રમ છે?
છેલ્લા લગભગ પંદર વર્ષથી આ પ્રકારનો કાર્યક્રમ અહીંયા ચાલે છે અને અત્યંત ચાલ્યા જ કરે છે આ કાર્યક્રમ, અને આવતા દિવસોમાં પણ આ જ પ્રકારે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
નવસારીમાં ઝવેરી સડક ખાતે બે ટેમ્પોમાંથી સિગરેટના માલની ચોરી કરી તેને વેચવા જતા એલસીબીએ સુરતના બે યુવકની અટક કરી ગુનાનો ભેદ ઉકેલવામાં સફળતા મળી. નવસારી ઝવેરી સડક સામે રાકેશ જૈનના માલિકીના ટેમ્પામાં સિગરેટના પેકેટનો માલ ભરેલો હતો. તેઓ બીજા માલની ડિલિવરી કરવા જતાં તેનો લાભ લઈ તેમાં ટેમ્પાના પાછળનું કેબિન ખોલી અંદર મૂકેલી અલગ અલગ બ્રાન્ડની સિગરેટના પેકેટ કે જે ત્રણસો ને ચાલીસ પેકેટોની જેની કિંમત બાવન હજાર સાતસો ને પચીસની ચોરી થઈ હતી. તો બીજી ઘટનામાં દાસ બુધરાની દુકાન સામે મૂકેલા ટેમ્પોની પાછળનું કેબિન ખોલી અંદર મૂકેલા વિવિધ બ્રાન્ડની સિગરેટના એક હજાર એંસી પેકેટ કે જેની કુલ કિંમત એકાણું હજાર આઠસો થાય છે ની ચોરીની ફરિયાદ ટાઉન પોલીસ મથકે નોંધાઈ હતી અને જે અંગે નવસારી એલસીબી પોલીસે તપાસ હાથ ધરી હતી અને એ દરમિયાન આ બે વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવા હતા, જેમાં દર્શન રમેશ ઉનાગર એકવીસ ડભોલી સુરત અને નીતિન વર્મા વેડ રોડ સુરત, મૂળ રહેવાસી નવી દિલ્હીની અટક કરી છે. લોકોના વિઝા મંજૂર કરાવવાના બહાને છેતરપિંડી કરનાર ચૌદ વર્ષે ઝડપાયા. વાત જો કરવામાં આવે તો નવસારી જિલ્લાના ગણદેવી તાલુકામાં ઓફિસ ખોલી લોકોને વિદેશ મોકલવાના માટેના વિઝા મંજૂર કરવાના નામે એક સાથે છેતરપિંડી કરતા બિલીમોરાની નિશા ઉર્ફે નિમિષા નિલેશ મિસ્ત્રી રહે જલારામ કોમ્પ્લેક્સ બસ ડેપો પાછળ બિલીમોરા તાલુકો ગણદેવી વિરુદ્ધ બે હજાર ને અગિયારમાં ગણદેવી પોલીસ મથકમાં છેતરપિંડીનો ગુનો દાખલ થયો હતો. ત્યારબાદ નિશા ઉર્ફે નિમિષા ફરાર થઈ ગઈ હતી અને પોલીસ પકડથી દૂર રહેઠાણ બનાવી અલગ અલગ સરનામા બદલતી રહેતી હતી. હાલમાં લોકસભાની ચૂંટણીને લઈને ફરાર આરોપીની શોધખોળ કરવા માટે પીઆઈ એન એમ આહિર અને એસપીએ માર્ગદર્શન આપ્યું હતું અને જેને લઈને જલાલપોર પીઆઈ એન એમ આહિરે બાતમી મળી હતી કે બિલીમોરાની છેતરપિંડી કરીને નાસતી ફરતી આરોપી જે ખરી એ નિમિષા મિસ્ત્રી સુરતના અડાજણ વિસ્તારમાં આવેલ છે, જ્યાંથી એને ઝડપી પાડી હતી. આગામી લોકસભાની ચૂંટણીના સંદર્ભમાં લઈ પોલીસ દ્વારા એક સ્પેશિયલ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે, જેની અંદર નાસતા ફરતા આરોપીઓને પકડવા માટેની એક સ્પેશિયલ ટીમ બનાવવામાં આવી છે અને જે સંદર્ભે પ્રોહિબિશનના ગુનામાં છેલ્લા એક વર્ષથી નાસતા ફરતા આરોપીને પકડી પાડતી ગણદેવી પોલીસ. જે આરોપી પકડાયો છે એનું નામ છે દર્શિત કુમાર બિપિનચંદ્ર કોડી પટેલ, ઉંમર વર્ષ ચોવીસ, રહે છાપરા મંદિર ફળિયા, તાલુકો ગણદેવી, જિલ્લો નવસારીને પોલીસે પકડી અને જેલના સળિયાની પાછળ ધકેલી દીધા છે. નવસારી ટાઉન પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા વોન્ટેડ આરોપીને પકડી પાડતી નવસારી એલસીબી ટીમ. વાત જો કરવામાં આવે તો હાલ એક ડ્રાઈવ ચલાવવામાં આવ્યું છે ને જે ડ્રાઈવ અંતર્ગત ઓગણીસ બે બે હજાર ચોવીસથી બે હજાર ચોવીસ લોકસભા સામાન્ય ચૂંટણી પરિણામ જાહેર ન થાય ત્યાં સુધી નાસતા ફરતા આરોપીને પકડવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી છે, જેની અંદર આરોપી એવા ગૌરવ ઉર્ફે ડંગો રાજુ સોલંકી, જેની ઉંમર પચીસ વર્ષ છે, મૂળ રહેવાસી નવસારીનો, પણ હાલ એને અબ્રામા ખાતેથી ઝડપી પાડ્યો છે અને આ રીતે નાસતા ફરતા પ્રોહિબિશનના ગુનાના વોન્ટેડ આરોપીને નવસારી એલસીબી ટીમે પકડી અને જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન છત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન ત્રેવીસ પોઈન્ટ છ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરવામાં આવે તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ છોતેર ટકા તો સાંજ દરમિયાન ઓગણપચાસ ટકા નોંધાવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરીએ તો બે કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા નોર્થથી વેસ્ટ તરફની હતી.
શું તમે મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ ખરીદવા માંગો છો? તો આજે જ પહોંચી જાઓ ઉમિયા મોબાઈલ, કે જ્યાં તમને દરેક કંપનીના તમામ મોડલોના મોબાઈલ હાજર સ્ટોકમાં મળી રહેશે. સાથે જ તમને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ જેવી કે A C, L E D T V, fridge, air cooler, speaker, headphone, mini પંખા તેમજ અન્ય ઇલેક્ટ્રોનિક્સ એસેસરીઓ પણ ઉપલબ્ધ છે. તો આજે જ સંપર્ક કરો ઉમિયા મોબાઈલ. સરનામું નોંધી લો: ઉમિયા મોબાઈલ, ગણેશ શિશુદ્રા રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.